વિડીયોની અંદર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે મિની ટ્રેકટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. મિની ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિનુભાઈને વેચવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. વિનુભાઈને આ મિની ટ્રેકટર વેચવાનું છે. મિની ટ્રેક્ટર છે એફ એમ છસો પચીસ ડીઆઈ, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. વન ઓનર છે, એટલે કે વિનુભાઈએ એક જ ચલાવેલું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. મોડલ છે બે હજાર દસનું, મેં બે હજાર દસનું ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ સારા છે. કંપની ફિટિંગ છે, કંપની કલરમાં આખું તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં વિનુભાઈનો કોન્ટેક કરજો. વિનુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વિનુભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને સાડા દસ હોર્સ પાવરનું, સાડા દસ એચપીનું આ સ્લેપ સ્ટાર્ટ આખું એફએમ છસો પચીસ ડીઆઈ ટ્રેક્ટર છે. વન ઓનર, બે હજાર દસના મોડેલનું સ્લેપ સ્ટાર્ટ એફએમ છસો પચીસ ડીઆઈ, સાડા દસ હોર્સ પાવર છે. તાકાતવાળું આખું ટ્રેક્ટર આવે છે. બાકી રૂબરૂ તમે એક વખત ટ્રેક્ટર જોઈ આવજો અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો પહેલાં વિનુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટરની અંદાજિત કિંમત પંચ્યાસી હજાર, પંચ્યાસી હજાર કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વિનુભાઈનું ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને મઢડા ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો વિનુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિનુભાઈ નામ છન્નું જીરો સત્તરવાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.